પોતાને મુક્ત કરો, સુખી કરો. બહુ ગજબ વાત કહી છે. ગોવર્ધન યાગ એટલે એની અંદર ભગવાને એટલા બધા અઘરા આપણને લાગતા પણ આપણા જ કલ્યાણ માટેની બધી વાતો કરી છે. નાના નાના સૂત્રાત્મક ભગવાને સંકેત આપ્યા છે. સમજી શકીએ તો આપણું ભલું છે, કરી શકીએ તો ઉદ્ધાર છે, નહીં તો પછી આપણે આમ ને આમ આ ચકેડામાં ફર્યા રાખવાનું, તૈયારી રાખવાની કે બસ આ ચકેડામાં આપણે ગોળ ગોળ ફરે રાખશું. મુક્ત થવા માટે આપણે પહેલ કરવી પડશે, એક પગલું ઉઠાવવું પડશે, બાકીના બધા પગલાં ભગવાન ઉઠાવશે. આપણે કેવલ એક જ પગલું ઉઠાવવાનું છે, બાકીના બધા પગલાં ભગવાન ઉઠાવવાના છે. માણસ નિશ્ચિંત થઈને કરો. કહ્યું તું ભગવાન કૃષ્ણે કે મનથી એનો ડર ન રાખતા, મનથી. અને આપણે જેનો ડર રાખીએ, જેનો વિચાર કરીએ, નેગેટિવ વસ્તુ જ પહેલી વિચાર કરવામાં આવે આપણને, અને જેવી એ વિચારી અને એ જ વસ્તુ સામે ભટકાઈ ભટકાઈને તમારે અનુભવ કરવો હોય તો કરજો, અથવા તો થયેલો જ હશે. તમે ઘરથી બહાર નીકળતા હોવ એ વખતે આમ જરાક આમ વિચારજો કે આટલા વાગ્યા, અત્યારે જ કંઈ જવાય, આ તો ટ્રાફિકનો ટાઈમ છે. અને તમે જોજો, જેવા રોડની બહાર નીકળશો ને એટલે તમને ટ્રાફિક ભયંકર ભટકાશે. કેમ? તો કે તમે બોલીને એને આકર્ષ્યો. Law of universe is law of attraction. Varad નામના દેવતાઓ ફરતા હોય છે, એનું એક જ કામ, બોલે રાખે તથાસ્તુ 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 તથાસ્તુ. આપણને કોઈ પૂછે કે શું બધું કેવું ચાલે, ધંધા પાણી બધું જોરદાર ફર્સ્ટ ક્લાસ, અને આપણે બોલી જઈએ કે ના ના જવા દો ને બધું, હું હવે મોદી સાહેબે બધું પાણી ફેરવી નાખ્યું. જેવું પાણીમાં એવું આપણે બોલ્યા કે બોલતાની સાથે બધું નહીં હોય તોય પાણી થઈ જશે. એટલે બોલવા ગામડાના લોકોને કોણે શીખવાડ્યું હતું? તમે પૂછો ને એમને. કોઈ પૂછે કેવું ચાલે તો કે રામજીની મેર છે. જેવું બોલીશું એવું થશે, જેવું વિચારીશું એવું થશે. અને એ જ વસ્તુ અહીંયા આગળ ભગવાન પોતાના ચરિત્રની અંદર વ્રજજનોના માધ્યમથી આપણને સાવધ કરે છે. વાલા, નહીં સદભાવયુક્તાનામ સુરાણામીશ વિસ્મયઃ
મત્તો સતામાનભંગઃ પ્રશમાયોપકલ્પતે.
માયોપકલ્પતે. સવારના પોરમાં ઉઠતી વખતે જો તમે બોલી ગયા ને કે અરે યાર ક્યાં મને ઉઠાડ્યો, મારી સવાર બગાડી, અરે રે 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 રે, પણ જો આખો દિવસ તમારો બેકાર ના જાય તો કહેજો. પણ ઉઠતી વખતે જો તમે બોલી ગયા કે ઓહો કેવો સુંદર દિવસ છે, તો તમારો આખો દિવસ સુંદર જશે. શું આકર્ષીએ છીએ આપણે આપણા વિચારોથી ને આપણી વાણીથી, એ અગત્યનું છે. એના ઉપર બહુ ધ્યાન આપો. આપણને કોકે કીધું હોય ને કે રોજ થોડું ધ્યાન કરો, ધ્યાન કરો, ધ્યાન કરો, એટલે ધ્યાનનો અર્થ એ નથી કે પલાઠી વાળીને બેસી જાઓ અને પછી તમે આમ આંખ બંધ કરો અને પછી તમે અંદર શરીરની અંદર જાઓ ને પછી તમે આમ ને એની અંદર સમુદ્ર ને એની અંદર ક્ષીર ને એની અંદર, એ બધો પ્રોસિજર આપણને આવડે નહીં, આપણો કામનોય નહીં. પણ ધ્યાન એટલે એટલું જ કે આપણા વિચાર અને આપણા શ્વાસ આ બેને આપણે જોઈ શકીએ એ જ ધ્યાન. જેવું વિચારીશું, જેવું બોલીશું એવું થશે.